સુરતના ઈચ્છાપોર ખાતે રહેતા અનુસૂચિત જનજાતિ આદિજાતિના રહીશોના મકાનો સરકારી ચોપડે કાયદેસર કરવાની માંગ સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. surat કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચેલા ઈચ્છાપોર ખાતેના revenue survey number block number 950 વાળી જગ્યા કે જ્યાં 15 ખોલી બનાવી રહેતા લોકોને ઈચ્છાપોર ગ્રુપ પંચાયત દ્વારા ગુજરાત સરકારના ઠરાવની શરતોને આધારે રહેવા માટે જગ્યા આપી હતી, જે પાકા મકાનો બનાવી હાલ લોકો રહે છે. જોકે અનુસૂચિત આદિજાતિના રહીશોના મકાનોને લઈ મામલતદાર 84 તાલુકાના નોટિસ અપાઈ હતી. જે નોટિસ માંડી વાળવા તેમજ આ જમીનમાં રહેણાંકના હેતુસર કાર્યવાહી કરાઈ હોય તેથી જમીન મકાનો સરકારી ચોપડે નોંધવા અને તેવા મકાનોને રેગ્યુલર કરી આપવાની માંગ કરવામાં આવી છે.
હું વિજય વસાવા, ટાઈગર સેના surat જિલ્લા અધ્યક્ષ.
વિજયભાઈ, કઈ પ્રકારની નોટિસ આપવામાં આવી છે અને શું રજૂઆત છે આજે?
નોટિસ એ પ્રકારની આપવામાં આવી છે કે ઈચ્છાપુર ગામની અંદર ઈચ્છાપુર મામલતદાર થકી ઈચ્છાપુર ગામના 70 ઘરો તોડવામાં માટે નોટિસ આપવામાં આવી છે અને એ નોટિસ પણ જેના નામે વેરા બિલ આવે છે તેના નામ પર નથી, પણ એમના બાળકોના નામ પર આપવામાં આવી છે. એટલે એ થકી અમને એવું લાગી રહ્યું કે ચોક્કસપણે આમાં કંઈ ગોટાળા જેવું લાગી રહેલું છે. એના માટે અમે લોકો surat કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવ્યા છે.
શું માંગો છે ખાસ કરીને?
માંગ અમારી એટલી જ છે કે આજે વર્ષોથી અમે લોકો અહીંયા ઈચ્છાપુર ગામની અંદર રહેતા છે અને વર્ષોથી surat શહેરની અંદર અમારા આદિવાસી લોકો અને ઝુંપડપટ્ટીઓની અંદર રહેતા આવ્યા છે. તો માંગણી જ અમારી એટલી છે કે આજે વેરા બિલ અમારા નામ પર છે, જે તે સમયે ગ્રામ પંચાયત હોય તે ગ્રામ પંચાયતની અંદર પણ અમે લોકો 50 વર્ષથી ઉપરથી અમે લોકો વેરા બિલ ભરીએ છીએ. હાલમાં હરપતિ ગૃહ નિર્માણ બોર્ડ દ્વારા અમને લોકો રસીદ આપવામાં આવી છે. જીઆરટી એ સમયે આવાસો જે સરકાર દ્વારા જે 3.5 લાખની આવાસો આવી છે, 1 લાખ આવાસો, તો અમે લોકો કદાચ અમે અનલીગલી કદાચ તાંગાડી અમે કબજો કરીને બેઠા હોય તો પછી આવાસો કઈ રીતના પાસ થાય તાંગાડી? એટલે એ થકી અમે લોકો મામલે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવામાં કે કાયમી ધોરણે અમારા જે હળપતિ લોકો છે, અમારા જે આદિવાસી લોકો છે, કાયમી ધોરણે હેરાનગતિ નહીં થાય, કાયમી ધોરણે અમારા ઘર રેગ્યુલાઇઝ કરી આપે, એના થકી અમે લોકો કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવ્યા છે.
ઈચ્છાપોર ખાતે રહેતા અનુસૂચિત આદિજાતિના રહીશોના મકાનો કાયદેસર કરી આપવાની માંગ સાથે કલેક્ટરમાં આજે આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં અસરગ્રસ્તો પહોંચવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.